નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ધામસિયા ગામે અંધ બહેનની છેલ્લા 50 વર્ષથી વધુ સમયથી ભાઈ સેવા અને પાલન પોષણ કરે છે. રક્ષાબંધનના પર્વે અંધ બહેન 50 વર્ષથી વધુ સમયથી ભાઈને રાખડી બાંધે છે. નસવાડી તાલુકાના ધામસિયા ગામે રહેતા કાંતિભાઈ ભીલના પરિવારમાં ચાર દીકરીઓ છે, જ્યારે તેઓની એક બહેન જન્મથી જ અંધ છે. અંધ બહેન ભાઈ સાથે વર્ષોથી રહે છે અને કાંતિભાઈની પત્ની અને કાંતિભાઈ આ અંધ બહેનની તમામ મદદ કરે છે અને તેનું પાલન પોષણ કરે છે. જ્યારે પરિવારની અન્ય બહેનોના લગ્ન કરી દેવામાં આવ્યા હતા. હવે રક્ષાબંધનના પર્વને લઈને દીકરીઓ પિતાને ઘરે આવી હતી અને કાકાના છોકરાઓને રાખડી બાંધી હતી, ત્યારે અંધ બહેને ભાઈને ભાભીની મદદથી રાખડી બાંધી હતી.
અને એક બેન છે, તે અંધાઈ છે. એને કોઈ બી લાભ મળ્યો નથી આજ સુધીમાં. પરમેટમાં નામ હતું તે રેશન કાર્ડ નામ કાઢી નાખ્યું, લગ્ન કર્યું એમ કરી. અમે તો હાડે વળાવે છે, એટલે અમે તો ક્યારેક આવીએ ને ક્યારેક ના હાડે આવે, તો એ કેટલી ચાકરી કરી એ હડી હે. એટલે મારા પપ્પાને કંઈ બી થાય તો અને કોણ જોવશે? અમારે શું માંગવાય? લાભ આપે એટલે માંગ, અમારે શું લાભ હાલે? સરકાર અત્યાર સુધી કંઈ લાભ આપ્યો નથી.
આ અંધ મહિલાનું ભાઈના રેશન કાર્ડમાં નામ ચાલતું હતું, પરંતુ તંત્રના અધિકારીઓ અંધ મહિલાની વિગતો અને સાચી હકીકતો તપાસ કર્યા વગર જ બારોબાર જ રેશન કાર્ડમાંથી નામ ગાયબ કરી નાખ્યું છે. જ્યારે આ અંધ મહિલાને આજ દિન સુધી તંત્ર દ્વારા કોઈ લાભ આપવામાં આવ્યો નથી. રેશન કાર્ડમાં નામ નાખવા માટે તેઓના ભાઈ અંધ બહેનને લઈને મામલતદાર કચેરીના ધરમધક્કા ખાઈ રહ્યા છે.
રક્ષા દિવસના પર્વના દિવસે મારી બેન મને રાખડી બાંધી છે, પણ છેલ્લા 50 વર્ષ, 55 વર્ષથી અંધ છે, પણ આજ દિન સુધી સરકારના તંત્રનો કોઈ પણ લાભ મળ્યો નથી. પરમેટમાં નામ હોવા છતાં લગ્ન કરેલું છે એમ કરીને કમી કરવામાં આવેલ છે. પણ આજ દિન કોઈ દિવસ સરકાર કહે છે કે મફત અનાજ આપવામાં આવે, પણ એક 500 ગ્રામ અનાજ પણ આપવામાં આવેલ નથી મારા પરમિટ ઉપર. જે તપાસી અને સતપડી ઘટતું કરે. આજે મારી એક માંગ છે રક્ષાબંધન દિવસે કે મારી બેન અંધ હોવા છતાં મને સરકાર કોઈ લાભ આપે એવી અપેક્ષા રાખું છું. મારી ઉંમર 75 વર્ષની થઈ છે, મારી બેનની ઉંમર 55-60 વર્ષની થઈ છે, પણ અત્યાર સુધીમાં સરકાર લાભ આપે, મારો જિંદગીનો કોઈ ભરોસો નથી, જેથી વિનંતી કે કોઈ પણ લાભ આપે.
તંત્રની આ બેદરકારીથી તંત્ર સામે આક્રોશ જોવા મળી રહ્યો છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.